રાજકોટ ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. સાથે જ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજકોટ ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. સાથે જ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે જેતપુર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા શહેરના તીન બત્તી ચોકથી મામલેદાર કચેરી સુધી વિશાળ રેલી યોજવામાં આવી હતી. રેલીમાં મહિલાઓ કેસરી સાડીઓમાં જોવા મળી હતી. પરસોત્તમ રૂપાલા હાય હાયના ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બહેનો ઉપર આંગળી ચીંધીને અમારા સ્વમાનને ઠેસ પહોંચાડી છે તે ક્યારેય પણ ચલાવી લેવામાં નહીં આવે. સાથે જ અમારો કોઈ પણ પક્ષ કે સમાજ સામે વિરોધ નથી, માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા માંગણી કરી છે. મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
અને અમારા જેતપુરના તમામ ક્ષત્રિય બહેનો અને ભાઈઓ, આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ મામલતદાર ઓફિસે. જે રૂપાલા સાહેબે વાત કરી, રોટી બેટીનો વ્યવહાર રજવાડામાં થતો હતો, એ એમની ટિપ્પણીથી અમારો ક્ષત્રિય સમાજ ખૂબ નારાજ છે. એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અમારો એક જ મંત્ર છે, અમારે કોઈ સમાજ સાથે વાંધો નથી, કોઈ પટેલ સમાજ સાથે વાંધો નથી, modi સાહેબ સાથે પણ અમારે વાંધો નથી. અમારે એક જ વ્યક્તિ સાથે વાંધો છે કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી એ ટિપ્પણી સાથે જ અમને વાંધો છે. એના વિરુદ્ધમાં આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે આ લડત લડશું. જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારો આ જે રોષ છે એ ચાલુ જ રહેશે.
અમારી સાથે કાઠી ક્ષત્રિય સમાજ, હાટી ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, બ્રહ્મ સમાજ, સાધુ સમાજ, બારોટ સમાજ, ગઢવી સમાજ, અઢારે અઢાર સમાજ અમારી ભેગા છે અત્યારે. અને અમારી એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. એ આજે બે હાથ જોડીને એમ કહે કે માફ કરી દો, એમ માફ ન થાય. એને એ રીતે માંગ્યું હોત કે આજથી હું પાંચ વર્ષ લડીશ નહીં, ઘરે બેસીશ, તો અમે એને ખંભા માથે બેહાડીને એને માફ કરત. પછી એની માફી માગવાની ખોટી સ્ટાઇલ છે. માટે અમે એને ટિકિટ રદ કરાવીને જમશું.
હવે આપણે અત્યારે જે ચાલુ છે કે રૂપાલાભાઈએ જે ક્ષત્રિય સમાજના સમગ્ર બહેનો ઉપર જે આંગળી ચીંધી છે, એમના સ્વમાનને જે ઠેસ પહોંચાડી છે, એ અમે ક્ષત્રિય સમાજ કોઈ સંજોગોમાં ન ચલાવી લઈએ. કારણ કે આજે વાત અમારા ક્ષત્રિય બહેનોના દીકરી બાઓની, બહેનોની આજે વાત છે. અમારા સમાન માટે અમારી ઇજ્જત ઉપર જે આજે આંગળી ચીંધાણી છે, માટે અમે અત્યારે જેતપુર તાલુકા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમારી સાથે સમગ્ર અઢારે વરણનો સમાજ અમારી સાથે છે. સમગ્ર ક્ષત્રિય સમાજના વડીલો, આગેવાનો, મુરબ્બીઓ અને સાથે અમારા બધા બહેનો પણ હાજર છે. અમે બધા દીકરી બાઓ છીએ અને અમારી એક જ માંગ છે કે કોઈ પણ ક્ષણે, કોઈ પણ સંજોગોમાં રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. અમને કોઈ સમાજ વિશે વાંધો નથી, અમને કોઈ પાર્ટી વિશે વાંધો નથી, બસ અમને ફક્ત ને ફક્ત એક જ વાંધો છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
સુરેશ બાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.